હાથમાં ખાનુડી સરી લઈ કાલ હાલ હાલ મારા કાળિયા હાલ. એ નાના ઉપરની જગત માથે બટા.
હલો.
આપ માયણી લઈ કોઈ ધરતીમાં કોઈ ધણી લઈ મરી દેવી મને કાળિયાને ક્યાં જાવું ભીળી, મને કાળિયાને ક્યાં જાવું. તેથી કાળિયો રુદન કરવા માંડ્યો માડી. બાપના દીકરે જ્યારે જકારો માર્યો તેથી કાળિયા રદન કર્યા માડી. અત્યારે મારી બે હારું હગું ને હારો બધવો ને હારો વાલી સરી દીકરો ને મારા બાપા હવદાજી દેવી ક્યાં જાવું મારી દેવી, મને કાળિયાના દુઃખ પીડ્યું મારી દેવી, કોને ક્યાં મારે ક્યાં જાવું મારી દેવી. તેથી કાળિયાને ઉસે આપને નીચે ધર હાથમાં ખાનુડી વસવેલી લઈ કાઢી કાળિયો. અરે ખભા મારી હાથ કાળિયા હાથ મારી વાત આજ ગરી મારી બટા તો મારી કીધી કઈ અને કોઈ મારી ખાનુડીમાં તો ખોટ પડવા દઉં ને તો તો મારા હવદાની દેવીને તાજબ લેવાની મારી ના. હાલી નીકળ્યો કાળિયો હાથમાં વસવેલી લઈ મને હવદાની દેવી દુઃખ પીડ્યું મારા કાળિયાના. હા બડે મારી ક્યાં હક પાડી દેવી મારી માં ભીળી હરદાથી પાંચ પૂર્વે હાલ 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 આજ ગરી માલમાં નાના ઉંમરની જગત માથા બટા અઢી ઈટના પાંચ અને ચૂકતા ચૂકલો પાયો જાય તાહુજી કોઈ મારા અઢી ઈટનામાં તો ખામી પડવા દઉં ને તો તો મને હવદાની દેવીને તાજબ લેવાની મારી નાચ. કાળિયો ગામમાં રોવે શિવમાં રોવે, હવે ક્યાં જાવું મારી દેવી, મારા બાપ હવદાની દેવી દેવી. મારે નાના ઉમરની જગત માથે મારા બાપ હવદાય હાલ હાલ મારા હવદા અઢી હીટના માંડ કાળિયા જગ્યાની માલપા બટા અને ઝુકતા ઝુકનો પાયો જાય તા જો મારા અઢી હીટની માલપા તો કમી પડવા દઉં ને તો તો હવદાની દેવીને તાજબ લેવાની મારી ના. એ વખત કાળિયાને આંખું મજ સોદાર હાલી ગયા મારી દેવી, મને કાળિયાને જકારો મળ્યો મારી નાય. તેથી મારી દેવી વિહળી હરદાથી પાંચ પૂર્વે બોલ. કાળિયા, તને જકારો નહીં, મને વિહળી ને મને હવદાની દેવીને જકારો બેટા. આજ ગઈ મારી મારી ખાંડુડી શરીર હાથમાં લઈ અને મારી ખાંડુડી શરીરનું તો મૂળ થાવા તમને તો તમને હવદા હવદાની દેવીને તાજબ લેશો ને મારી હાથ. હા માડે. એ મારી દેવી, એ મારી દેવી, એ મારી દેવી. હા માડે. એ ભાઈ, મારી હમું જોરામ. ઓસાયા મારી દેવી, માયા મૂકી છે નહીં મારા બાપા હોદાની દેવી, માયા મૂકી છે નહીં, માયા મૂકી છે નહીં, માયા મૂકી છે નહીં રે. આ મારી માં વિહોળી અડધાથી પાંચ પૂર્વે થા. મારા બાપા હોદાની દેવી, માયા મૂકી છે નહીં મારી દેવી, માયા મૂકી છે નહીં દેવી. આ જગામાં મન હવદાની દેવી ના વેણ. હા બળના વિહોળી, હા બળ મારી કુઢાઈ ખેદનારી હા બળ.
Hello hello hello. ભાઈ ભુવા હોય અપા ધ્યાન કહી દેજો મને. અને હા, ગેરડી પાવન દેવી વાળા છે ને. હલો, પણ ડોહાનું નામ તો આપી દો મને. મને દેવીઓની ખબર છે પણ વડવાની ખબર નથી મારી નાત. કારણ અત્યારે ઘેરે ઘેરે ગમે ના કોનો કોનો વ્યવહાર હાલતો નથી. લો જુગવિયા જાય હા ભૈરના મારી દેવી, મારી બાપા મારી દેવી. જો મારી નાત દેવી આવે તો ખમા કેજો, નગર તમારી કે નહીં મેં માંગી નહીં લેવી કઈ. હા ભલે મારી દેવી ગેલડી પાવાની દેવી, મારી દેવી મારે હાજ મને ગેલડી પાવાની દેવી ને જગ્યાની માલપા બટા હાડા તો ડપોરા મારો, પણ ગેલડી પાવાની દેવીને ઝુક જાય ઝુકનો પાયો જાય તો કને જો માડી બીજી માડું ને તો મને ગેલડી પાવાની દેવીને તાજમ લેશો ની મારી નાત. મારા તરવાવણના લાડવા જાડવા હાબળના ગેલડી પવાની દેવી. ભુવા હમુ જાજુ બળ નો કરે. વગરની દેવી આવે નહીં, વ્યવહાર વિનાની દેવી આવે નહીં, વ્યવહાર વિનાની વાતું થાય નહીં. મારી દયાળુ દેવી, હે મારી દયાળ બાપા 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 રા રા રા. ભલે હારી જાવ, ભલે હારી જાવ, તારા નામ નહીં. હે મારી દયાળ. આ તે પણ નામ દેવા માંડો, નામ પાવી લખોડની દેવી, મારા બાપ દીકમાની દેવી, ઈ નારીનો રખો સહી નામું કરી મારી ઝીણી ઝીણી મારા બાપા લખુડા દીકમાની દેવી, હા ભલા મારી સિધુરિયા બેટની દેવી સિધુડી. માયા જગત માથે, મારા બાપ દીપા માથે, મારા બાપ લખુડા માથે જેનો શરીરનો વ્યવહાર હાથમાં લઈ કાઢી ખમા મારી રહ્યા રખવા જગનો જાને બના હાલના મારી સિંદુરિયા દેવી સિંદુરી ગાય. મારી ઓલે માળવા યા મારી દેવી, યા મારી દેવી. અરે એ નારીના જગત માથે, મારા બાપ દીપા માથે, મારા બાપ લખુડા માથે જ્યારે દુઃખ પડ્યું, જ્યારે આપવા હાણીને ધરતીમાં ધણીને તેથી ગોતા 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 તેથી નારીના રખાને યાદ કર્યો કે હે નારીના રખા, મારી દેવી કુમારી, મારી સિંધુરિયા બેટી દેવી કુમારી. તેથી મારા બાપ રખાએ નારીના રખાએ કીધું, હાબળ મારા દીકમા હાબળ, આજ ગાની માલમાં બટા મારા રખાના તાણી કાયદા આપો અને તારી કાયદાનું પાલન કરો બટા. ઢુકતા ઢુકનો પાયો થાય ત્યાં સુધી તો માડી બીજી માંડવા દઉં ને તો તમારે સીધીના બેટની દેવી સિંધુરીના તાજા બેસવાની બાપ. મારા બાપા લખુડા માથે એ દુઃખની વેળા એ પડી. હે મારી દેવી, મારી દેવી, મારા ત્રોવડાના લાડવા લાડવા, મારી ઓછી મુડીનો માળવો. એ મારી દેવી, એ મારી દેવી, એ મારી દેવી, એ મારી દેવી.
હા મારી, હા હા મારી, હા. એ ભાઈ, હેઠા બેઠા નથી. કમલેશની જગત માથે મારા દાદા પ્રેમીની દેવી મારી માં વિહળી હૃદયથી પાંચ પૂરી બાપ. કમળજની જગ્યા માથે મારા બાપા પ્રામિયાની દેવી દેવી સાંભળ ને મારી માં વિહળી, સાંભળ ને. તેથી મારા બાપા પ્રેમ્યો મારી દેવી વિહળી હૃદયથી પાંચ પૂરી કરે. ના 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 એ ના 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 બસડાય ધર કર મારી દેવી મારા પ્રામિયાની દેવી ને એણો મરાય ને. એ કમળજની જગ્યા તને વાલી લાગી મારા બાપા પ્રામિયાની દેવી. તેથી મારી દેવી વિહળી હૃદયથી પાંચ પૂર્વે કમળની જગત વાસે જરા અઢી એટલા માંડ્યા ને તારા આપા આણીને ધરતીમાં ધણીને તેથી મારી દેવી કરે વાર્તા માંડી બાપ. હાલ હાલ મારા પ્રેમી હાલ. મને શીખવાડશો નહીં, મને ખબર છે મારી દેવી. એ ઈ જયારે પેલું મંડાણ માંડ્યું ને તારે ધીરુભાઈ ના હતા. તેથી ત્યારે પાંચનું મંડાણ માંડ્યું ને મારા બાપ પ્રેમીની દેવીનું, તેથી મગરીનો લખો બોલ્યો. હે મગરીનો લખો બોલ્યો. હાલ હાલ મારા પ્રેમી હાલ. આજ ગની માલમાં પ્રેમીની રણવી અને મગરીનો લખો વાર્તા માંડું બેટા દુખના દુખનો પાયો જાય તા સુધી મારી અભરેમીની વસ્તી માથે કોક તો પીઠ માંડી જાય અને પીઠનો હિસાબનો આપું ને તો મારા પ્રેમીની દેવીને તાજે લેશો ને બાપ. મારી કુઠાની ખેતનારી મારા બાપા પ્રાજિયા માથે જ્યારે દુઃખ પીડ્યું લને મારા મગરિયા ના રખા.
તેની સરી વસમની હાથમાં લઈ કાઢી આપણે એમ આપવા અણીની ધરતીમાં ધણી. તેની મારો બાપ મગરીનો રખો બોલ્યો, હાલ મારા ભણ્યા, આ કબરની જગતમાં તમારા અઢી ટકા માંડ અને દુખના દુખનો પાયો જાય તો હું શરીરનો વ્યવહાર તો ખોટો થવા દઉં ને તો મગરીનો રખો મારો જગનો જામીન થાય બાપ. એ વખત નકર મારી દેવી ક્યાં જાવું, મારે કોને કહેવું? એ કમળની જગ્યામાં મને સાપની માતું આવી પડી. અરે વિષ્ણુ મારા પ્રેમે વિષ્ણુ બના, હું મગરીનો લખો તારી દેવીને તો બોલી બીજું બોલવા દઉં ને તો મગરીનો લખો મારો ઝઘડો જામીન થાય બાપ. દરડા ગણતા એ મરમર એ જાય એ મારી દેવી. હા મારી, હા હા મારી, હા મારી તો મારી દેવી. હા મારી મા મારી કુઠાજી ખેતનારી મારી કુઠો યાદ તાર ભાઈ મારે ખાડિયું ચિરહુલ મારે. આજ ગની મારી મારી ના આજ હું ભીવડી હરતાથી પાંચ ફરવ્યા. અરે લડ લડ મારી ના, અરે દુખતા દુખનો પાયો જાય ત્યાં સુધી બધા તો માંડવી બીજી માંડવા દઉં ને તો મગરીનો લખો મારો ઝઘડો જામીન થાય બાપ. સુખમાં હાબર સાહેબી દુકાળે હાબર દાડા ત્યારે દુઃખમાં મારા બાપા મગરિયાનો રખો હાબરા મારી મુઠાની જનારી ક્યાં મારી દેવી ક્યાં મારી સરોવરના ઝાડવા ઝાડવા મારી સરી વસવેલી લઈ હાપ દે બધી ક્યાં મારી બાજુ મારી કુઠાની ખેતરાજ. અરે બેટા, મારી ખાલુડી ખોટ પડવા દઉં ને તો મગરિયાનો લખો મારો ઝઘડો જામી થાય બાપ. મારી બોલાળી રાજના કેદારની દેવી યા દેવી યા દેવી યા દેવી. મારી બાગા મારી સડુબા ક્યાં જઈ મારી સરી વસવેલી ના પોકારેલી ખાબડ. અને સરી વસવેલી હાથમાં લઈ કાઢ અને કમળેથી જગત માથે બધા મારી શરીરનો વ્યવહાર આવે અને તો મારી ખાલુડીમાં ખોટ પડવા દઉં ને તો મગરિયાનો લખો મારો ઝઘડો જામીન થાય બાપ. મારા હા બળના ઝોળી હા પાલના હા બળના મારી દેવી ગા સરી વસવેલી હાથમાં લઈ હા બધી પાછલી બેઠું લઈ હા બધી બની. અરે પાછલી બોલી લઈ માસલો કડુકો ખા.
અરે મારા ત્રોબડના ઝાડ, મારા ત્રોબડના ઝાડવા પાછલે બોલે રોશન રો કરી ક્યાં જઈ મારી દેવી વિહોમી હરદાદી પાસ પૂરી વેસ ક્યાં મળે. ઈ કમલેશની જગત માથે માટે સહી નામું કરીને અઢી ટણા જ્યારે માંડ્યા ને તારા મગરીને લખાયા વાર્તા માંડી હતી. હાલ હાલ મારી આ જગ્યાની માલપા તો વિહુલને બોલી બીજું બોલવા દઉં ને તો મગરીનો લખો મારો ઢાકડિયા પડાવો કરે મારી નાથ. જો તને ખાનુડી સરી અવસળાયા પેટી હો, તારી ખાનુડીમાં ખોટ પડવા દઉં તો મારી નાથ. હા મળે મારી જીણી જીણી વખતની જીવી અમારી જીવી અમારી જીવી. હા ભલના હા ભલના મારી કુંડાની ખેદનારી, હા ભલના મારી કુંડાની ખેદ મારી દાદા રેડની પિના મારી મગરી આઈને લાલ સોયો મારા વાલા એ મારા વાલા. હા મળે હા. હા લાવો.